પાલનપુરમાં હાઇવે રસ્તા પર રખડતી નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા ગૌપ્રેમીઓનું અનોખું અભિયાન પાલનપુરમાં ગૌસેવા ટીમ પાલનપુર અને દીપકભાઈ અંબાણી દ્વારા પાલનપુર શહેરમાં હાઇવે રસ્તા ઉપર રખડતા ગૌવંશ અને અબોલ પશુઓના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા છે સૌથી વધારે ચોમાસાની સિઝનમાં મચ્છર કરાવડવાના કારણે ગાયો હાઇવે રસ્તા ઉપર બેસતી હોય છે જેથી કરીને ચોમાસાની સિઝનમાં સૌથી વધારે અકસ્માતના બનાવો બનતા હોય છે હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ગૌવંશના વચ્ચે આવી જવાથી બધા અકસ્માતને ટાળી શકાય તે માટે આ રેડિયમ રિફ્લેક્ટ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌ

જે માર્ગ અકસ્માતમાં હાઈવે ઉપર ઘણી બધી ગૌમાતાઓ ડેવલોપ પામતી હોય છે ત્યારે પાલનપુર ગૌસેવા ટીમ અને પાલનપુરના ગૌપ્રેમી અને જીવદયા પ્રેમી મિત્રો ભેગા મળી અને નિરાધાર રસ્તા ઉપર હાઈવે ઉપર બેઠેલી ગૌમાતાઓના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવવામાં આવે છે આ બેલ્ટથી રસ્તામાં બેઠેલી ગૌમાતા દૂરથી રિફ્લેક્ટ લાઈટના લીધે બેલ્ટમાં લાઈટ ચમકે અને એના લીધે કોઈ પણ વાહન માર્ગ અકસ્માતમાં આ ગૌમાતાઓનો જીવ બચી જાય સામે કોઈ પણ વાહન ચાલક હોય તો એનો પણ જીવ બચી જાય એના માટે આપણે માર્ગ અકસ્માતમાં કોઈ પણ પ્રકારનો ગૌમાતાને નુકસાન ન થાય અને જાનહાની ન થાય એના માટે આપણે હાઈવે પર રખડતી ગૌ ગળામાં રેડિયમ મેલ લગાવવામાં આવ્યા છે આ તમામે તમામ ગૌપ્રેમી મિત્રો હર વર્ષે ચોમાસાની સિઝનમાં સૌથી વધારે ગૌ માતાઓ મચ્છર કરડવાના લીધે માર્ગ ઉપર બે માર્ગ ઉપર બેસતી હોય છે અને એમાં એ ગૌ બચાવવા માટેનો આ એક અમારો ઉદ્દેશ્ય છે તો દરેક જીવદયા અને ગૌપ્રેમી મિત્રોને વિનંતી છે કે આપ પોતપોતાના વિસ્તારમાં આપણાથી થાય એ રીતે જેટલા પણ બેલ થાય એવી રીતે આપણે જાતે મહેનત કરી અને દરેકે દરેક વિસ્તારની અંદર હાઈવે ઉપર જે બેઠેલી ગૌમાતાઓ છે એમને ગળામાં રેડિયમ બેલ લગાવીએ જેથી કરીને માર્ગ અકસ્માતમાં ગૌમાતા મૃત્યુ પામતી બચી જાય અને સામે કોઈ પણ માર્ગ અકસ્માતમાં વાહન ચાલકનું પણ જીવ બચી જાય તો આપ સૌને બસ આટલી વિનંતી છે અમારી ગૌ સેવા હેલ્પલાઇન ટીમ અને ગૌ માતા બચાવ અભિયાન ટીમ ની સાથે તમામે ગૌ ભક્તો અને જીવદયા પ્રેમીઓ ની આટલી વિનંતી છે જય ગો માતા જય ગોપાલ જય ગો માતા જય ગોપાલ જય ગો માતા જય ગોપાલ